Aaj Ni Vat. આપણે બધાને ખ્યાલ છે કે જાપાન ઉપર ઓગણીસો પિસ્તાલીસમાં પિસ્તાલીસ એટલે મીન્સ બીજા વિશ્વયુદ્ધ વખતે હિરોશીમા અને નાગાસાકી ઉપર એટમ બોમ્બ પડ્યો અને જાપાન તહસ નહસ થઈ ગયું. પણ દોસ્તો, આજે જાપાન છે ને ટોપ ઉપર છે અને એના બે વર્ષ પછી જ ભારત આઝાદ થયું અને આપણે આપણી પરિસ્થિતિ પર જોઈ શકીએ છીએ. એનું રીઝન શું? જાપાનના લોકોમાં એક કાઇઝન ટેકનિક છે. જ્યારે આ જાપાન પડી ભાંગ્યું ને ત્યારે એ લોકોએ બધાએ ભેગા થઈને એક નક્કી કર્યું હતું કે દર અઠવાડિયે બે અઠવાડિયે દરેક જગ્યાએ કોઈ પણ કંપની હોય એમાં એક મિટિંગ કરવાની. એનું નામ એ લોકોએ ક્વોલિટી સર્કલ આપ્યું હતું. જાપાન તહસ નહસ થઈ ગયું હતું એટલે ઇકોનોમી તો સદ્ધર નહોતી, પણ બધાએ નક્કી કર્યું હતું કે આપણે દરેક જણાએ કંઈક કંઈક એવો સુઝાવ આપીએ કે જે બહુ નાનો હોય. કારણ કે દોસ્તો, તમે પણ જોયું હશે કે જિંદગીમાં આપણે જ્યારે મોટા મોટા નિર્ણય કરીએ ને ત્યારે નિર્ણય તો બહુ મોટા કરીએ, પરંતુ સક્સેસ ન જાય. એટલે હંમેશા જો તમારે કંઈક ડિફરન્સ લાવવો હોય ને લાઈફમાં, તો યાદ રાખવાનું કે બહુ નાના અને સરળ નિર્ણય કરવા. એ નાના અને સરળ નિર્ણય ધીરે ધીરે તમે મૂકતા જશો ને ઇમ્પ્લિમેન્ટેશનમાં, તો એક દિવસ એ બહુ મોટો ડિફરન્સ કરશે. પણ જો આપણે પહેલેથી જ બહુ મોટો નિર્ણય કર્યો હશે ને તો આપણે ગમે ત્યારે એને છોડી દેશું. એટલે આને કાઇઝન ટેકનિક કહેવાય છે. એટલે જાપાનના લોકોએ એવું ડિસાઇડ કર્યું હતું કે ભાઈ દર અઠવાડિયે બધાએ ભેગા થવાનું, એટલે કોઈ એમ કહે કે આ ટેબલ ઉપર સરખું સાફ નથી તો એ સાફ કરી નાખો, તો એણે પોતે જ સુઝાવ આપવાનો કે ભાઈ બધા એક નાનો કાગળ કપડાનો પીસ ઘરેથી લેતા જ આવવો અને બધાએ જ પોતાનું ટેબલ ચોખ્ખું કરી નાખવું. બીજું કોઈક નાનું સજેશન આપે કે ભાઈ આપણે એક ફ્લાવર પોટ રાખીએ, તો એની જવાબદારી એની થઈ જાય કે ભાઈ એ ફ્લાવર પોટ મેન્ટેન કરવાનું. એટલે આવું યુનિવર્સિટીમાં કોઈ પણ ફેક્ટરીમાં આ જે નિર્ણય લીધા હોય ને એ ઇમ્પ્લિમેન્ટ કરે. એટલે ધીમે ધીમે તમે વિચારો કે એક એક ફ્લાવર પોટ જો અઠવાડિયે એક માણસ રાખે ને એની જવાબદારી લે, તો વરસ પછી એ યુનિવર્સિટીનો લુક, એની ક્લીનલીનેસ કેટલી જબરજસ્ત થઈ જાય. એટલે આને કાઇઝન કહેવાય. આપણે બેઠા હોઈએ ને આપણને બધાને કહેશે કે સીધા બેસો, તો આપણે બેસીએ. આપણને ફરીથી કહેવાનું કે સીધા બેસો, હજી આપણે વધારે સીધા થઈએ. મતલબ કે આપણે પહેલી વારમાં એવા એક સીધા બેસી શકતા હતા, પણ આપણે ન બેઠા હોઈએ. પછી આપણને કહીએ ને કે હાથ ઊંચા કરો, એટલે આપણે કરીએ. પછી કે હજી વધારે ઊંચા કરો, તો દસ વીસ ટકાનું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે. મીન્સ આપણે સિત્તેર ટકા કેપેસિટીથી કામ કરતા હોઈએ. જો નાના બાળકો એને કહો ને તો એક સાથે સો ટકાની કેપેસિટી કરે, પણ મોટા થયા પછી આપણે સ્મોલ સ્મોલ ઇન્ક્રીમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ. એટલે મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણે પણ જો જિંદગીમાં કંઈ કરવું હોય ને તો નાનું અને સરળ સ્ટેપ ભરવું. તમે ડેઈલી નાના અને સરળ સ્ટેપ ભરતા જશો ને તો એક ટાઈમે એ બહુ મોટો ડિફરન્સ લઈ આવશે. એટલે હંમેશા નાના નાના ઇન્ક્રીમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ રાખવાના જિંદગીમાં, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.